હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે એકદમ અલગ જ રીતે અને ખાવાની ખૂબ જ મજા આવે અને જો ઘરમાં બાળકોથી લઈને મોટા જો પાલક ના ખાતા હોય તો આ રીતે તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજે આપણે પાલક સમોસા બનાવી લઈશું. એકદમ ખસ્તા ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે અને કોઈને ખબર પણ નહીં પડે કે આ પાલક સમોસા પાલકમાંથી બનાવેલા છે. એકદમ કલરમાં પણ જોઈને જ ખાવાનું મોઢામાં મન થઈ જાય એવા ગ્રીન ગ્રીન સમોસા આપણા બનીને તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો પાલક સમોસા બનાવવા માટે અહીંયા મેં મોટા પાલકના પાન લીધા છે. ગરમ પાણીની અંદર આપણે એને સોક કરવાના છે. વધારે પડતા ઉકળતા પાણીની અંદર નથી રાખવાના અને ત્યારે એનો કલર ચેન્જ થઈ જશે. તો આ રીતે એકદમ ગરમ પાણીની અંદર પાનને આ રીતે સોક કરીને દસથી પંદર મિનિટ રહેવા દેવાના છે. એ પછી ગરમ પાણીમાંથી તરત જ આ રીતે એકદમ બરફવાળા ઠંડા પાણીની અંદર એડ કરી દેવાના છે. મેં અહીંયા મોટા પાન છે એટલે આઠથી નવ પાન લીધા છે. તમે જે રીતે વધારે કે ઓછા લઈ શકો છો. મિક્સર જારની અંદર તરત જ પાલકને એડ કરી દેવાની છે અને એની એકદમ ફાઇન પાણી વગરની જ પ્યુરી બનાવીને તૈયાર કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો પાલકનો એકદમ ગ્રીન કલર સરસ આવી ગયો છે. હવે અહીંયા આપણે દોઢ કપ જેટલો મેંદો લેવાનો છે. તમે જે રીતે માપમાં સમોસા બનાવો છો વધારે કે ઓછા રીતે ક્વોન્ટિટી વધારે કે ઓછી કરી શકો છો. અડધી ચમચી મીઠું અને ચાર મોટી ચમચી જેટલી તેલ એડ કરી દેવાનું છે અને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. હવે આપણે જે પાલકની પ્યુરી બનાવી છે દોઢ ટેબલ સ્પૂન જેટલી છે, તો દોઢ ચમચી આપણે એડ કરી દેવાની છે અને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે તમે અહીંયા પાલક સમોસા ઘઉંમાંથી પણ બનાવી શકો છો, અડધો ઘઉં અડધા મેંદામાંથી પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા મેંદામાંથી બનાવ્યા છે. લોટને આપણે બાંધીને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. હવે પાલક સમોસા બનાવવા માટે મસાલા માટે એક સૂકું મરચું, અડધી ચમચી ધાણા, અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી જીરું લેવાનું છે અને પેનની અંદર આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એકદમ સરસ એવો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે. પાલક સમોસાના મસાલામાં મેઇન Ingredients આ હોય છે, જે ફરસાણવાળાની દુકાનવાળા જે બનાવતા હોય છે એવા જ બનીને તૈયાર થઈ જશે. બે ટેબલ સ્પૂન તેલની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. એકદમ સરસ એવી પેસ્ટ સતળાઈ જાય એટલે પંદરથી વીસ મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે અને અડધી ચમચી જેટલું જીરું આખું એડ કરવાનું છે, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અહીંયા મેં સૂકા વટાણાને પલાળી દીધેલા ત્રણથી ચાર કલાક માટે ગરમ પાણીમાં અને એ પછી બેથી ત્રણ વિસલ કરી લીધી છે, તો એ વટાણા એડ કરી દેવાના. વટાણાને બધું મિક્સ થઈ જાય એટલે બાફેલા ચારથી પાંચ બટેટા આપણે એડ કરી દેવાના છે. અડધી ચમચી મીઠું, એક ચમચી જેટલો આમચૂર પાવડર, એક ચમચી ખાંડ એડ કરવાની છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલો આ રીતે આપણે જે શેકેલો જે મસાલો છે એને આપણે એડ કરી દઈશું. તમે વધારે કે ઓછો, જો વધારે સારો ફ્લેવર તમને વધારે જોઈતો હોય તો તમે એકથી બે ચમચી પણ એડ કરી શકો છો. બધી વસ્તુને સારી રીતે મેશ કરી લેવાની છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે તો એકદમ ચટપટો અને ફરસાણવાળાની દુકાન જેવો મસાલો આપણો તૈયાર છે. હવે પંદરથી વીસ મિનિટ પછી લોટને આપણે ચેક કરી લઈશું તો લોટ થોડો ફૂલી પણ ગયો છે. તો લોટને મિક્સ કરી લેવાનું છે અને મીડિયમ સાઇઝના આપણે બોલ્સ બનાવી લેવાના છે. આ પાલક સમોસા તમે મિની પણ બનાવી શકો છો અને મોટા પણ બનાવી શકો છો. તમને જેવા મનપસંદ ગમે એવા બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના આ રીતે નાના નાના લુવા કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો લોટ સ્મૂથ બનાવવાનો છે. જો તમે આ લોટ વધારે પડતો કઠણ રાખશો તો સમોસા ફાટી જશે અને વધારે પડતો ઢીલો લાગશો તો સમોસાની ઉપર જે બબલ્સ થાય છે એ થઈ જશે. તો હવે આ રીતે એકદમ લાંબા શેપમાં સમોસા વણી લેવાના છે. તમે રાઉન્ડ શેપમાં પણ કરી શકો છો અને વચ્ચેથી આ રીતે કટ લગાવી દેવાનો છે. હું અહીંયા મીડિયમ સાઇઝના સમોસા બનાવીને તૈયાર કરી રહી છું. તો આ રીતે મેં મીડિયમ સાઇઝની થીક રોટલી વણીને તૈયાર કરી દીધી છે. હવે આપણે એક મોટી ચમચી જેટલો મસાલો આપણે વચ્ચે એડ કરી દેવાનો છે. મસાલો જોઈને તમને ખબર પડી ગઈ હશે, જરાય ચિકાસવાળો પણ નથી. અને હા, મસાલાની અંદર બાફેલા જે બટેકા છે એકદમ ઠંડા થવા દેવાના છે ને પછી જ એડ કરવાના છે. અને આ રીતે આપણે ફોલ્ડ કરીને સમોસાનો શેપ આપી દેવાનો છે. તમે કોઈ પણ જાતના સમોસા બનાવી શકો છો. મેં અહીંયા આ રીતે મીડિયમ સાઇઝના સમોસા બનાવીને તૈયાર કરી લીધેલા છે. સાઈડમાં પાણીની કિનારી આ રીતે પાંગળીવાળો પાણીનો હાથ કરીને કિનારીને બધી જ સારી રીતે ફોલ્ડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, જોઈને જ ખબર પડી ગઈ હશે કે આ સમોસા કેટલા હેલ્ધી પણ બન્યા હશે અને ખાવામાં પણ કેટલી મજા આવે એવા બન્યા હશે. તો આ સમોસાને સારી રીતે આ રીતે ફોલ્ડ કરી લેવાના છે અને તમે જોઈ શકો છો બધી બાજુથી મેં અહીંયા પેક કરી લીધેલા છે. તો આ રીતે બધા જ આપણે સમોસાને તૈયાર કરી લેવાના છે. તો આ સમોસા તમે ઘરમાં નાની મોટી પાર્ટી સ્નેક્સમાં કે પછી કોઈપણ ફેસ્ટિવલ સિઝનમાં બનાવીને ફરસાણ તરીકે ગેસ્ટને પણ આપી શકો છો. તો અહીંયા મેં આટલા દોઢ કપ લોટમાંથી અહીંયા મેં દસથી બાર જેટલા સમોસા તૈયાર કરી લીધેલા છે. હવે તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થવા દેવાનું છે, પણ હા, એ વાતની ખાસ ધ્યાન રાખવાની છે કે હાઈ ગેસની ફ્લેમ નથી કરવાની. મીડિયમ ગેસની ફ્લેમ પર જ સમોસાને આપણે ધીમે ધીમે આ રીતે ઉપર આવે એ રીતે તળી લેવાના છે. બંને સાઈડ એકદમ સરસ એવો ક્રિસ્પી કલર આવી જશે અને એકદમ ક્રિસ્પી સમોસા થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાના છે. પણ ગેસની ફ્લેમ મીડિયમ કરીને જ સમોસાને તળવાના છે, એટલે અંદરની સાઈડથી પણ આ સમોસા જરાય કાચા પણ નહીં રહે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાલક સમોસા તૈયાર થઈ ગયા છે. તો આ સમોસા તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો કે જો ચા સાથે પણ આ સમોસા ખાઈ શકાય છે અને મરચાં સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો જરૂરથી મારી આ રેસીપી તમે એકવાર ટ્રાય કરજો કે સમોસા એ પણ આ રીતે પાલકમાંથી અને હેલ્ધી એવા ઘરમાં બાળકોથી લઈને બધાને ભાવશે. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો.